વિધાનસભાના ગૃહમાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું હતું કે એક સમાજના લોકો જ દબાણ કરી રહ્યા છે અને તેમના આ નિવેદનનો વિરોધ કરતા કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આરોપ લગાવતા કહ્યું હતું કે મંત્રી છે તે એક સમાજને ટાર્ગેટ કરી રહ્યા છે. ચર્ચા કરવી છે વિધાનસભાના ગૃહમાં આજે શું થયું હતું અને આ મામલે ધારાસભ્ય શું બોલ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના સત્રમાં રાજ્યપાલના અભિભાષણ દરમિયાન મંત્રી જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપતા કહ્યું હતું કે એક સમાજના લોકો જ ગેરકાયદે દબાણ કરી રહ્યા છે. ચંડોળા તળાવ અને ભદ્રની પર તેમણે વાત કરી હતી અને બુલડોઝર ત્યાં ફરી રહ્યું છે તેવી પણ તેમણે વાત કરી હતી. તેમના આ નિવેદનનો ગૃહમાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ વિરોધ કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે મંત્રી એક સમાજના લોકોને જે ટાર્ગેટ કરી રહ્યા છે અને ઇમરાન ખેડાવાલા અને મંત્રી જગદીશ વિશ્વકર્મા ગેરકાયદે દબાણ મુદ્દે સામ સામે આવ્યા બાદ ઇમરાન ખેડાવાલાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
આજે વિધાનસભાના સત્ર દરમિયાન રાજ્યપાલના પ્રવચનના અંદર, આભાર પ્રસ્તાવના અંદર રાજ્યના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા જે પ્રમાણે વાત કરતા હતા કે એક સમાજને ટાર્ગેટ બનાવીને વાત કરતા હતા. આજે એમણે વાત કરતા સાથે સાથે તેમની વાતના અંદર બિલકુલ જૂઠ હતી કે એક તો એમણે પહેલે સૌથી પહેલે એ વાત કરી કે ભદ્રકાલીની માતાની યાત્રા પહેલી સમજો પહેલે નીકાળ નીકાળી નથી શકતા, અત્યારે આપણે નીકાળી રહ્યા છીએ. છસો ચૌદ વર્ષ થઈ ગયા. ત્યારે મેં એમને કીધું, મેં કહ્યું જગદીશભાઈ, છસો ચૌદ વર્ષ થયા છે અને પહેલી વખત જ આજે આ યાત્રા કાલે આવતીકાલે નીકળવાની છે અને દરેક જગ્યાએ જ્યાં જશે ત્યાં મુસ્લિમ સમાજ તરફથી પણ તેનું સ્વાગત કરવામાં આવશે. પરંતુ બીજી એમણે વાત કરી કે એક સમાજના લોકોને જે ટાર્ગેટ બનાવતા હોય તે પ્રમાણે એમણે કીધું કે ચંડોળા તળાવની આજુબાજુ કે એના અંદર ચંડોળાના આજુબાજુના વિસ્તારોના અંદર એક સમાજના જ લોકો રહે છે ને એ લોકોની દાદાગીરી હોય છે. ભદ્રકાલી મંદિર વિસ્તારના અંદર એક જ સમાજના લોકો છે અને એ લોકો ત્યાં જ એનો કબજો જમાવી લીધો છે. બીજા એવા ઘણા વિસ્તારો છે જ્યાં એક જ સમાજના લોકો કબજો જમાવી લેતા હોય એવી ઘણી ઘટનાઓ બનતી હોય, એટલા માટે જ અમારે ત્યાં બુલડોઝર ચલાવવું પડે છે એવી વાત એ કરતા હતા. આજે આ સભાના અંદર જે પ્રમાણે એક સમાજને ટાર્ગેટ બનાવ્યો છે તેને હું ઊભો થઈને એ એ જ સમયમાં જગદીશ વિશ્વકર્માને કીધું કે તમે એક સમાજને ટાર્ગેટ ના બનાવી શકો. ગુજરાતના અંદર સાડા છ કરોડની પ્રજા છે અને તમામ લોકો ગુજરાતના અંદર આજે ભાઈચારાથી એકતાથી રહેતા હોય ત્યારે એક સમાજને ટાર્ગેટ બનાવીને તમે હિન્દુ અને મુસલમાનની જે ભાવના અને નફરત ફેલાવવાની વાત તમે ના કરી શકો. મારી પોઈન્ટ ઓફ મેં બે વખત ઊભો થયો મારી જગ્યા પર, અધ્યક્ષશ્રીનું મેં ધ્યાન દોર્યું કે મને બોલવાનો મોકો આપો, પરંતુ અધ્યક્ષશ્રી મારી વાત સાંભળતા નહોતા. જે પ્રમાણે એમણે વાત કરી કે બે હજાર બે પછી જે બાળકો પેદા થયા છે તેને કરફ્યુ શું છે ખબર નથી. એટલે મેં કીધું કે મેં કીધું કે અત્યારે જે વાત કરી રહ્યા છો કે તમે એ સમયમાં વિરોધ પક્ષના અંદર તમે જ હતા, તોફાન કરવાવાળા તમે હતા, એટલે આજે ગુજરાતના અંદર તમે સત્તા પર છો, એટલે ગુજરાતના અંદર શાંતિ દેખાઈ રહી છે તમને. પરંતુ જે પ્રમાણે એમની વાત હતી તે હું હું સમજુ છું તે ગૃહના અંદર ગૃહને ગેરમાર્ગે દોરવાની વાત કરતા હતા. ચોક્કસ મને પોઈન્ટ ઓફ ઓર્ડર ઉપાડવાનો મોકો મળતો તો હું સમાજ માટે, દરેક સમાજ માટે જે પ્રમાણે મારી વાત કરવાની મને પ્રયત્ન કરતો હતો, પરંતુ મને પોઈન્ટ ઓફ ઓર્ડર ન આપવાના કારણે હું વાત નથી કરી શક્યો.
આમ આજે ગૃહમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા અને મુસ્લિમ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા ગેરકાયદે દબાણ મુદ્દે સામ સામે આવ્યા હતા અને જે પ્રકારે જગદીશ વિશ્વકર્માએ કહ્યું હતું કે ગેરકાયદે દબાણ એક સમાજના લોકો કરી રહ્યા છે, તેનો વિરોધ આ ધારાસભ્યએ નોંધાવ્યો હતો અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આવતીકાલે ભદ્રકાળી મંદિરની જે યાત્રા નીકળવાની છે તેને મુસ્લિમ સમાજના લોકો આવકારશે અને તેનું સ્વાગત પણ કરશે. આમ આજે ગૃહમાં ગેરકાયદે દબાણનો મુદ્દો ગાજ્યો હતો અને મંત્રી અને ધારાસભ્ય સામ સામે આવ્યા હતા, જેમાં મુખ્ય વાત હતી એક સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે તેની. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.